દોસ્તો નમસ્કાર, હું ડીઆર જાદવ, ગુજરાત કિસાન સભાના મારી સાથે આગેવાનો છે દિલાવરસિંહ ઝાલા, રણજીતસિંહ ઝાલા. તાજેતરમાં ગુજરાતમાં અને દેશમાં જેણે ચકચાર જગાવી છે તેવો એક બનાવ સાબરકાંઠામાં સાબર ડેરીમાં બન્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની સંયુક્ત ડેરી એટલે સાબર ડેરી. આ સાબર ડેરીના પશુપાલકો જે અરવલ્લી જિલ્લો અને સાબરકાંઠા જિલ્લામાં છે અને તેમને દર વર્ષે ભાવફેર આપવાનો હોય છે. આ ભાવફેરના મુદ્દે આંદોલન થયું, એના અગાઉ રાત્રે વોટ્સઅપ ઉપર મેસેજ ફરે છે કે ચાલો સાબર ડેરીએ. આ મેસેજ ફરતો હતો ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ વિડીયો બનાવીને મૂક્યો કે તમે બધા જ સાબર ડેરીએ આવો, સાબર ડેરીમાં આવીને કોઈ તોફાન કરશો નહીં, કશું કરશો નહીં, આપણે આપણું આંદોલન શાંત અને શિસ્તબદ્ધ રીતે કરવાનું છે. જે મેસેજ ફરતો હતો એની પાછળ એમ કહેવાય છે કે આ જશુભાઈ પટેલ માજી ધારાસભ્ય બાયડના, એમણે આ મેસેજ મૂક્યો હતો. લોકવાયકા એ પ્રકારની છે. અને આંદોલનના દિવસે તમામ લોકો, પશુપાલકો સાબર ડેરીના ગેટ ઉપર પહોંચે છે, સાબર ડેરીમાં આંદોલન કરે છે. સેના પહોંચી ગઈ છે, પણ બેમાંથી એક પણ સેનાપતિ ત્યાં પહોંચ્યા નથી. આંદોલન ઉગ્ર બને છે, પોલીસ સાથે ઘર્ષણ થાય છે, લાઠીચાર્જ થાય છે, ટીયર ગેસના સેલ છૂટે છે અને એક પશુપાલકનું અવસાન થાય છે. આની પાછળ રહસ્ય જોવા જાવ તો બંને પાર્ટીઓ, બંને પક્ષકારો જુદા જુદા મત રજૂ કરે છે. એના બીજા દિવસે ધવલસિંહ ઝાલાનો મુખ્યમંત્રી સાથે જન્મદિવસની ભેટ આપતો વિડીયો જાહેર થાય છે. અરે ભાઈ, તમે એક ધારાસભ્ય છો, મુખ્યમંત્રી સાથે બેસો છો, તો તમે મુખ્યમંત્રીને કહીને કેમ ભાવ ફેર અપાવતા નથી? સીધી વાત કરો ને, કામ જે પશુપાલકોને ઉશ્કેરીને તમે મોકલો છો તો ધારાસભ્ય તરીકે તમે મુખ્યમંત્રીને કહીને આ ભાવફેર કેમ અપાવતા નથી? બીજી વાત એ કે ડેરીના 15 ડિરેક્ટરો, ઓછામાં ઓછા 15 એવું કહેવાય છે કે આ ડિરેક્ટરો ભાજપના મેન્ડેટથી ચૂંટાયા છે. ભાજપના મેન્ડેટથી ચૂંટાયેલા જે ડિરેક્ટરો છે એના આગેવાન, એના ચેરમેન શામળભાઈ પટેલ છે. ધવલસિંહ ઝાલા પોતાના વિડીયોમાં કહે છે કે એક બારદાન વેચનારો માણસ આ ડેરીના કરતા હરતા છે, જેની પાસે કંઈ નહોતું, એ 25 કરોડની ગાડીમાં ફરે છે. એટલે એમ લાગે છે કે ભાજપના બે જૂથનો અંદર અંદરનો ખટરાગ અને એને આ પશુપાલકોનો ઉપયોગ કર્યો છે.
15 ડિરેક્ટરો હોય, ભાજપના હોય, ભાજપના ધારાસભ્ય હોય, ભાજપના મુખ્યમંત્રી સાથે સીધો ગરોબો હોય, ત્યારે આ ભાવફેરના મુદ્દે પશુપાલકોએ આંદોલન કરવાનું ના હોય. આ આંદોલન કરવા પાછળના કારણો કયા, આ આંદોલનની પાછળ દોરી સંચાર કોનો, આ બધું પોલીસને માટે તપાસનો વિષય છે. વધુમાં જ્યારે આશ્ચર્ય એ વાતનું થાય છે કે પોલીસ, સાબરકાંઠાની પોલીસ ફરિયાદ નોંધે છે, 74 આરોપીઓ સામે ફરિયાદ નોંધે છે. એમાં બાયડના માજી ધારાસભ્ય જસુભાઈ પટેલનું એક નંબર ઉપર નામ હોય છે અને જે વિડીયો બનાવીને મૂકે છે ધવલસિંહ ઝાલા, બાયડના ધારાસભ્ય, અને જે તોફાન થયા પછી પણ વિડીયોનું સંબોધન કરે છે, તો પોલીસ, સાબરકાંઠાની પોલીસ ધારાસભ્યની લાજ કાઢે છે અને ધારાસભ્યનું નામ એફઆઈઆરમાં નથી. ભાજપના બે જૂથ, કોંગ્રેસનું એક જૂથ, આ બધાની ઇન્ટરનલ લડાઈ પશુપાલકનો ભોગ લે છે. ત્યારે અમારે કહેવાનું છે કિસાન સભા તરફથી કે કિસાન સભા દર વર્ષે આંદોલન શાંત અને શિસ્તબદ્ધ રીતે કરે છે અને ભાવફેર અપાવે છે. એકલા ભાવફેરનો સવાલ નથી, આમાં જાતિવાદના નામે ચડી બેઠેલા કેટલાક તત્વો છે કે જે જાતિવાદના નામે સત્તામાં આવ્યા છે, પણ જાતિનું, એમના સમાજનું પણ ભલું કરતા નથી. નોકરીમાં લેવાનો ભ્રષ્ટાચાર, ચૂંટાવા માટેનો ભ્રષ્ટાચાર ને તમામ રીતે ભ્રષ્ટાચારથી ખદબદતી આ સાબરડેરી પશુપાલકોનું અહિત કરે છે. ત્યારે કિસાન સભાએ હંમેશા અવાજ ઉઠાવ્યો છે અને આ ભાવફેરના મુદ્દે દરે દર વર્ષે ઘર્ષણ કરીને, આંદોલન કરીને આ ભાવફેરના પૈસા અપાવે છે. ભાવફેરનો એકલો જ મુદ્દો નથી, પણ 1300થી વધુ દૂધ મંડળીઓ રજીસ્ટર થયેલી, નોંધાયેલી હોવા છતાં આજે 900 દૂધ મંડળીઓને મત આપવાનો અધિકાર છે, સંઘના સભાસદ છે. બાકીની મંડળીઓ બહાર બેઠી છે અને આ તમામ ભ્રષ્ટાચારી રીત રસમોને અપનાવીને આ લોકો જે સહકારી માફિયાઓ જેને કહેવાય એ લોકો ચડી બેઠા છે. આજે દેશમાં સહકારી વર્ષના નિમિત્તે સહકારી વર્ષ ઉજવાતું હોય ત્યારે આ સાબર ડેરીનો જે બનાવ બન્યો છે એ શરમજનક છે સાબર ડેરીના માટે, સાબર ડેરીના નિયોજકો, નિયામકો માટે. અને અમે કિસાન સભા તરફથી માંગ કરીએ છીએ કે આંદોલનમાં મરણ પામેલા માણસને 50 લાખનું વળતર આપવામાં આવે, એના કુટુંબમાં એક નોકરી આપવામાં આવે અને જો તેમણે નૈતિક જવાબદારી સ્વીકારીને તમામ ડેરીના તમામ ડિરેક્ટરોએ ચેરમેન સહિત રાજીનામા આપવા જોઈએ અને પશુપાલકોનું હિત જળવાય એ રીતના વહીવટ માટે આગામી નવી એક બોડી ચૂંટાય અને નાત જાતના ભેદભાવ સિવાય સારી એવી બોડી ચૂંટાય. આમાં રાજકારણ ના હોવું જોઈએ, ભાજપનો કોઈ મેન્ડેટ નહીં, પણ તમામ પશુપાલકોના હિતરક્ષકો આમાં ચૂંટાય એ પ્રકારની વ્યવસ્થા કરવી.